પારડીના મોટા વાઘછીપા રોડ ઉપર બાઇક સવાર યુવાન ઘરનો સામાન લેવા જતા શું બન્યું? પારડીના મોટા વાઘછીપા ગામે બાઇક સવારને આઈસર ટેમ્પો ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે કસ્તુર ફાર્મ ખાતે રહેતા ભાઈલાલભાઈ રામસુમેર બિંદ, ઉંમર વર્ષ આડત્રીસ નાઓ તેની બાઇક નંબર જીજે પંદર E H two three seven nine લઈને ઘરનો સામાન લેવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન મોટા વાઘછીપા પેટ્રોલ પંપ પાસે નાના પોંઢાથી પારડી તરફ જતા રોડ ઉપર Eicher tempo number M H four two B F eight triple ફોરના ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર આવી પહોંચી એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને આઈસર ટેમ્પો ચાલકને પકડી પાડ્યો હતો. એકસો આઠની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી ભાઈલાલભાઈને તપાસ કરતા મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના બાબતે પારડી પોલીસ મથકે વિવેક શિવદત્ત પ્રસાદ, રહેવાસી કસ્તુર ફાર્મ, નાના વાઘછીપા, તાલુકો પારડીના આઈસર ટેમ્પો ચાલક મારુતિ સુધાકર ઘાટુડે, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી મહારાષ્ટ્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મૃતકની લાશને પારડી સીએચસી ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.